ટપ યોગેશે કામ કીધું, ભીં ઉપર ખીચ ચડે ને તે ભીંની મમ્મી કંઈક સ્પેશિયલ હે. જો કે મારો શોર્ટ વિડીયો પર આવે ગઈ હે આના વિશે, પણ એમાં પૂરેપૂરી જાણકારી મેં નહોતી દીધી, તો આમાં પૂરેપૂરી લાઈવ તેલ નાખી દા. હવે હવે કઈ
થોડુંક સિસ્ટમેટિક છે, થોડુંક સિસ્ટમમાં ધ્યાન.
કે ફૂલ વિડીયો તો અમે બે હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એ પછી હોમ ટૂર નો એ પછી વિડીયો મૂકશું.
તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરતા રહીજો.
તો
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણમાં પૂણા આઠ જેવું થયું ને ફરી આ વારમાં લઈ લીધા અટાણામાં ને યોગેશ ઉઠે ગયા ભી
રામ રામ ને સીતારામ, બધા મજામાં? તો જો જો તમે હવે ઉઠો ને ઉઠાઈને જો એડિટિંગ ચાલુ કરી દીધું. તો ધીરે ધીરે એડિટિંગ ચાલુ કરી, બપોર થાય ને પહેલા એડિટિંગ થઈ જાય ને પછી બીજું બધું કામ થાય.
ને કામ કાલે નોરતામાં ગયા હતા, પાછા મહેમાન હતા એટલે થોડોક વિડીયો એડિટિંગ નહોતો થયો, તો એ બાકી છે બધોય, તો એ કરેલી અને ભીહું મેં નાખી દીધું. તમારે એ નહીં કરવું પડે. Thank યુ કયો મને.
મારે Thank you કહેવાનું લે, હવે ખાલી એડિટિંગ કરવાનું રહી મારે.
<laughs> હા, અને આજ એક સ્પેશિયલ વિડીયો આવી છે, એ આગળ વિડીયો કન્ટિન્યુ રહેજો.
એ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એટલે
જો કે તમને થંબનેલ જોયો ને એટલી ખબર પડે જશે. અટાણમાં માતાજીના ગરબા હાલે ને કામ કરીએ. મારે હે ને વાહિંદા બાકી છે બે ટાણાના, સંપલ કી ને બે ટાણાના વાહિંદા. કાલે મને રૂંઢે પછી હે ને આરો થઈ ગયું હતું, તે નહોતા કીધા વાહિંદા. મેં કીધું પછી કરી હવારમાં બે ટાણાના ભેગા કરે નાખી, તે ભેગા જો કીધા. જો અહીં પડ્યા બારોબાર બારોબાર એ પડ્યા, અંદર એ પડ્યા ને બહાર એ પડ્યા. ને અમારે જ પાણી ચાલુ કરીએ. કાં ફુવારા મૂકો કે કાં તેરસિંહભાઈ ફુવારા મૂકો કે લાગત લીએ માંડવી પાણી ચાલુ કરું. ને યોગેશ કામ કરો? ટાંકો ભરે હે ઉપલો, ઉપરનો ટાંકો હે ને અમારે એવા હે. હા, મીન જ ભાત દે બે તમ તમે ધ્રાથી અને ઓલો મશીન ની પીન હતી ધ્રાથી વજન દીધો એવો.
એટલે પીન હબાવ થયેલી થઈ ગઈ, એમ કાર નીકળે તો હું ફટાફટ આટતા થઈ ગયા, વાહિંદાન કરી નાખા. યોગેશ આગળ વાઢવી જવાર વાઢી નાખે તો બધું કામ થઈ જાય. ને આજ તો મને હાવ સારું હે, કોઈને શરદી જીરી જીરી હે નહીં એટલી હેજી નોરતા આવે ગયા ને એટલે મને હાવ સારું થઈ ગયું. <laughs> પેલા માંડી
નોરતાનું નામ સાંભળે એ નોરતાનું નામ સાંભળીને હાવ સારું થયું જશે નહીં.
કામ. હા એવું.
મને જો થોડી થોડી મોરો પૂતી તોય ગોતો ને કાલે પાછું માથેથી ગોલા ખાતા જોઈ લ્યો આજ હાંજી કામ થાય.
હા ગોલા ખાધા
ગોલા ખાવા પડે.
એકલા એકલા ગોલા ખાઈને ગયા બોલ.
પ્રિન્સ યાદી થાવ તમે બેઠે બેઠે હેરેડ હેરેડ કરતા કરતા
<laughs> ને મેં કીધું તું કે જો અમારે દવા નહીં સડાય, પણ દવા છાંટવાની હે, એક રાઉન્ડ મારવાનો હે હજી નહીં.
એકાદો રાઉન્ડ મારવું હોય
મને નહોતા ખબર, મેં એક દી કીધું કે દવા નહીં સડે, એક પાણી વારે લઈએ પછી એક રાઉન્ડ દવા મારી. ને આ તમે અરે તો યોગેશ કપડો જ જરાક આપણા સબસ્ક્રાઈબર ને દેખાડા કે યોગેશ કામ કામ કરે. આ તમે જોવે હતો જુઓ ને આ ટબ, નવે નવો ટબ. યોગેશે કામ કીધું ભીં ઉપર ખીચ ચડે ને ભીં ની માર્યા રાખ્યો માર્યા રાખ્યો આ ભાંગે નાખ્યો, નકર હાજો હારો હતો. નુકસાની કેટલા રૂપિયા થયા, કેટલા ટબ આવતો હોય?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયાની નુકસાની થઈ ગઈ. તો હું વાહિંદા કરે નાખા, પણ બહુ હોય નહીં કઈ અમારે વાહિંદામાં, બહુ જાજા ન હોય, રૂંઢેતા હોય તો વધે વધે ત્રણ ટગ ત્રણ તગારા કે બે તગારા ને અટાણાના વધે વધે ને સો સાતક થાય. ઈ હજે તો હું કામ થોડાક થોડું થોડું ભરા, નકર તો શિયાળ તગારા તો માન થાય. એ ફટાફટ કરે નાખા, પછી આગળ વિડીયા મળીએ. આજે હું તો નવરાત્રીમાં નહીં જાણ છે, કાલેથી કદાચ, કાલે કે પમણે દીથી છે. યોગેશ દેવ કાયમ જવાના જ છે. નવરાત્રીનો વિડીયો હે ને એક દી સ્પેશિયલ આખો આવી છે, પણ હે ને કાલે પેલું નહોતું હતું ને માણસ એટલા નહોતા ને કાલે યોગેશ કહેતો હતા કે બહુ જાજુ રમ્યા અમે નહોતા ને કોઈ વિડીયો શૂટિંગ પર, કારણ કે બધાયને પેલું નહોતું હતું રમવું હતું કે કોઈ વિડીયો ઉતારવા વાળું હતું ને, બાકી અમે જયું ને એટલે સ્પેશિયલ બનાવ્યું વિડીયો. ને એક વાત કહેતા જ ભૂલાય જ કે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમે ખડ વાઢે લીધું, યોગેશી વાઢે લીધું, બગા હા ખા બગા હા ખા. એ કહે કે જારે જારે, પણ એમાં કામ હે કે એ દોઢ બે વાગે કે
બે વાગે
દોઢ દોઢ બે થઈ ગયા હતા હુવામાં, હવે સાત વાગે ઉઠ્યા એટલે હેવીની પર કઈ કામ નથી બપોર સુધી.
એ જે કામ તા હે ઘણા.
કામ કામ હે.
મારે જવાનું હે દરડ.
તરેરીને કંઈક કામ હે તો ઈ ઝીણા મોટું કામ હે એક બે કલાકનું. ને ખડ વાટે દીધું આગળ હારવાનું હે, પણ આ હે ને આ ઢારિયાનું હીરું આવે તો અમે અહીંયા બેઠા ને આ કામ હે કાંટાવાળું કે ખે ખબર નહીં લાગે તો અસલ, પણ હાથે અડાડાય નથી.
ટાઢે છે.
આ છે અમારા ભીંડા, ગલઢા ભીંડો હોય. તો વિડીયામાં આગળ કન્ટિન્યુ. હજે તો કાંઈ આપણે હીરાવવાનું બાકી,
આવવાની બાકી છે.
હજે હીરાવેલી આગળ ઘેર છે.
ને નીંદર આવે ધૂમ હાવ.
હા, એ તો આવ્યા રાખે, આગળ કામકાજ કરે ને પછી હુવે જઈએ.
કામકાજ કરે ને પછી હુવે જાવ.
એટલે એમાં કાં હું ઉઠાડત નહીં, પણ વિડીયો બાકી તો એડિટિંગ કરવાનો, એટલે એ કરવું પડે, પહેલાં એ કરવું પડે. ને અમારું હાવ ફાઇનલી આજ ચેનલ મોનેટાઇઝર થઈ ગયું.
હવેથી એડવર્ટાઈઝ આવે આખી જોજો.
હા, હવેથી એડવર્ટાઈઝ આવે એ આખી જોજો.
તમે એડવર્ટાઈઝ જોશો એને જ રૂપિયા અમને જડીએ.
<laughs> ને આવો આવો સપોર્ટ કરતા રહેજો તમારા સપોર્ટ ને અમારા ઘરના હમણે એટલો સપોર્ટ કીધો ને તાર અમે આગળ એટલા વધ્યા ન યોગેશ. મારા મામાનો ને મારા ફૂઈનો બધાયનો અમને સપોર્ટ હતો ને મારા મા બાપનો બધાયનો સપોર્ટ હતો. પહેલાં તો યોગેશ યોગેશ પહેલાં હે ને હા નહોતા પાડતા, હાસી વાત કરો. <laughs> એને હે ને અમે પેલા અમને મને નહોતા હા પાડતા કે નેત ઉતારવો આય ને હું ને બધા વાતું કરે ને બધું ઈ હતું. પણ પછી મેં મને એમ કે વાતું કરે તો અહીં પર વાતું તો કરવાના હે, સારું કામ કરીએ કે ખરાબ કામ કરીએ. ને આ કંઈ અમે ખરાબ નથી કરતા, અમારે ઘરમાં જે અમે કામ કરીએ ને એ જ દેખાડીએ. ને અમે સારા લુગડા પહેરે ને કહીએ ને કે ઉતારીએ, કંઈ ખરાબ એવા કપડાં પહેરે નહીં ને ઉતારતા.
હમ
અમે કે રૂટીન અમે ફાર્મિંગ લાઈફ ખેતરનું જે ઝીણા મોટું કામ કરતા હોય ઘરનું ને એવું બધું દેખાડીએ, તો કંઈ ખરાબ કામ નથી. ને બધે સપોર્ટ તમે એટલો અમને સપોર્ટ કીધો, હમણે આહા નહોતી કે એટલું વહેલું થઈ જાય બધું. તો બધાયનો ખૂબ ખૂબ આભાર. આભાર કરો, ખૂબ ખૂબ આભાર બધાયનો.
thank you thank you so much. ઇંગ્લિશમાં બે શબ્દ આવડે તો બોલવા દે,
ને હે ને કોઈની કરવું હોય ને તો હું તો કાંઈક સપોર્ટ કરજો, કોઈની સપોર્ટ ન કરો ને તો કામ બધાયની આહા હોય ને એ ઓલી કે ને કે તૂટે જાય, એકલા એકલા ને તૂટે જાય.
તૂટાઈ જાય એકલા એકલા ની.
બધાને સપોર્ટ કરજો. ને મને તો અમને તો ફૂલ સપોર્ટ હે, તાતા અમે અહીંયા પૂઈ ગયા.
અમારે ઘેરથી એટલો સપોર્ટ છે ને તમારે એટલો સપોર્ટ છે, એટલે અમે એટલો ગ્રોથ વહેલો બહુ વહેલો કરી લીધો.
હા, નકર આમાં હે ને આપણી ખરાબ કોમેન્ટ આવે ઘણી, આપણે ફેસ કરવા પડે, એમાં સહન શક્તિ હોવી જોઈએ, ઇગ્નોર કરવું પડે, બધું ઇગ્નોર કરીએ ને તો જ આગળ વધીએ.
ઘણી
બાકી માણસ હતા ગમે એવું કામ કરો, વાતું તો કરવાના જ છે, કરે કે ન કરે આપણી આપણું જોવાનું હોય ફાઇનલી. કે જોકે અમારે એટલે કંઈ ખરાબ કોમેન્ટ આવતા ને તો જેતા નતા આવ્યા, પણ સારું ને તૈયાર ને આવી છે તો અમે જવાબ દેવાની અમને હિંમત છે અમારામાં, ગમે એવાનો જવાબ વાટો કે અમે કંઈ ખરાબ કામ જ નથી કરતા તે અમારે કંઈ એવી કોમેન્ટ ફેસ કરવી પડે.
આપણે આપણે રીતના રહેવાનું હોય. હમ
બાકી thank you એટલો સપોર્ટ કર. મેં કીધું તું કે વિડીયોમાં કંઈક સ્પેશિયલ છે, જોકે મારો શોર્ટ વિડીયો પર આવે ગઈ હે આના વિશે, પણ એમાં પૂરેપૂરી જાણકારી મેં નહોતી દીધી. તો આમાં પૂરેપૂરી જાણકારી કે આ કીવેથી બને, આપણે કામ ઉપયોગમાં આવે. આમાં હે ને આપણે ખોડો થયો હોય ને, ખોડો માથામાં થયો હોય, ડેન્ડ્રફનું હે, પછી આપણા વાળ હેરફોલ બહુ જ ના વાળ ખરતા હોય, એમાંય મારા તો હદ બહાર ખરે, આય કરે ને તો વ્યાજ આવે. તો અટાણે હું ઓરાવે ને બેઠી નથી વાંધો ને, નકર આય ખાલી આય કરે ને તો અહીં ખરે. ને આ તેલ હે ને આયુર્વેદિક એટલે આપણે કઈ કઈ પણ જાતની આડઅસર ન થાય આનાથી. ભલે થોડોક ટાઈમ આપણે યુઝ કરવું પડે પછી રિઝલ્ટ મળે, પણ આ એકદમ સારું હે. ને આ બનાવે આરતીબેન કેસવાલા. ને જો તમારે કોઈને પણ મગાવવું હોય ને તો આની પ્રાઇસ દોઢસો રૂપિયા મિનિમમ, ને સો મિલીની બોટલ આવે, સારી જ કહેવાય દોઢસો રૂપિયા પ્રાઇસ. તો એક વખત બધાએ આરતીબેન કેસવાલાનો કોન્ટેક્ટ કરજો ને મગાવજો. સ્ક્રીન ઉપર નંબર આપેલ છે. ને પોરબંદર પોરબંદરથી આ મેં બોટલ મગાવી. હું તમને લાઈવ વાપરે ને બતાવવા. ને આની સ્મેલ કઈ ખરાબ ઓલી ન આવે, અમુક અમુક ઓઇલમાં તેલમાં હે ને ખરાબ સ્મેલ આવતી હોય, સુગંધ. આની સુગંધ સારી આવે ને આ કેમિકલ વાળું ને એટલે કઈ પણ જાતની આડઅસર ન થાય. નાખે ને મસાજ કરવાની ને બહુ સારું હે. મેં હે ને કાલે હાંજી નાખ્યું હતું ને અટાણે બીજી દાણ નાખા મારા માથામાં, એટલે બહુ જ સારું તેલ હે. તમે એકદાર વાપરો, ટ્રાય કરો. આરતીબેન કેસવાલાનો કોન્ટેક્ટ કરજો. ને આ બને હે ને આપણું નારિયેળનું તેલ હોય ને, નારિયેળનું તેલ, લીમડો, જાસૂદ, એવી ઘણી ઘણી બધી વનસ્પતિ ના આયુર્વેદિક થી બને હા બધું. ને હોમમેડ એ ઘેર બનાવે. ને આ તેલનો ઉપયોગ હે ને એવું નહીં કે છોકરીઓ જ કરે, છોકરા પણ કરે કરે હગે, છોકરા ને છોકરી, ગર્લ્સ એન્ડ બોયઝ બંને ઉપયોગ કરે હગે. ને જો તમારે મગાવવું હોય તો જરૂર મગાવજો. નાના છોકરા તેલનો ઉપયોગ કરે હગે, કોઈ પણ જાતની કઈ આડઅસર ન થાય. જો આ તમને લાઈવ બતાવવા, આ હે ને યોગેશ નો ભત્રીજો હે ને હું જોઉં એને લાઈવ તેલ નાખી દા. આ મોટા બધા ઉપયોગ કરે હવે, તો જરૂર લીજો.
અમન કઈ અમન.
અટાણે પૂણા પાંચ થયા ને અમારે બધાને પીવો સા. અટાણે હે ને અટાણે હમણાં હે ને જરાક મોડેરો પીએ, ગરમી જરાક વધારે અટાણે ટાઢો પર.
વધારે. બાકી તો ચાર વાગ્યામાં બનાવી પીએ. હમણાં થોડોક લેટ થતો જાય, એવું સિસ્ટમ બદલાઈ ગઈ. હમણાં કહે કે ચાર વાગે ઉઠે ને ખાઈએ ને પાંચ વાગે ચા પીએ, નકર પેલા ઓછું ઓછું
હા તો એ આજ તમારે જવાનું નહોતા
ખાવાનું જોઈને સવાલ વગરની વાત છે.
નોરતા તો યોગેશને નોરતામાં આજ વિડીયો ઉતારજો.
આજ વિડીયો મોટો કરીએ.
કાલે કાં હમો ને આવ્યો ગેટ ને એ તો બધું આવ્યું, પણ અંદર જે રમે ને એ કઈ બધું નતું.
આજ આજ પ્રોપર વિડીયો બનાવીને હાલો.
મારે સાપ બનાવવું તો સા બનાવલા. તમારે કોઈને પીવો હોય પાંચ વાગ્યાનો સા તો આવો. મારા ભાગ્યાના છોકરા જોવા એ પડી ગયો નથી, પડશો તો કે નહીં પડે? રમે રમે. એને બાપા હોય ને ઓલી બાજુ પાણી વાળે ત્યાં તો એને રમે. તો હું સા કરતા ને પાછળની લાઈટ લબક જબક લબક જબક આવી છે તમને. પછી ચા પીએ લઈએ ને પછી આગળ કામ કરીએ.
અટામાં જો અમારે પાણી હાલે, આજે સવારનું પાણી ચાલુ કરી દીધું હતું. તે આ આટલું રહ્યું ને આ હેઠેથી આ સુધી ભેગું એમાં તમે લાગત પીવરાવીએ, ફુવારા કે નથી મહિલા ને આ એક ફેર માંડવી પીએ જાય ને એના પછી આપણી દવા છાંટવાનો વિચાર છે. આમાં થોડી ઘણો ફૂગ છે ને થોડી ઘણી ઈર છે ને જીવાતનો ને ફાલ ફૂલનો દવાની જે એક ફેર રાઉન્ડ મારવાનો વિચાર છે તો થોડો ઘણો ફેર પડી જાય ઘણો જે માંડવીમાં, કારણ કે ઈર જે દેખાય ઘાંક ઘાંક એ એક રાઉન્ડ મારી દે ને તો વાંધો ન આવે. ને આ બાજુ જો આ ખડ ને દે ને એ ખડનો ઢગલો કરીએ કાં પછી પીહુની ખવડાવ દેવા થઈને જસુ ભરે.
દવા આ હે ને કઈ દવા વાળું ને અમારે વાઢવાનો છે ડાયરેક્ટ નાખવા.
અમારે એટલું ઓછું કામ થોડુંક,
શું તો કે ઢગલા કરજો. ઢગલ
અમારે તો કામ હે કે જેટલું ઓછું કામ હોય એટલું સારું. નોરતા હે ને આટા મેં બાકી તો કરેલી.
મારે કાં જા મારે કાં જવાનું આમાં કાં કે કઈ દવા વાળું નથી ને એટલે હાલે, બાકી તો ન હાલે.
મારે જવાનું હોય
અમે કીધું હતું કે ઢગલા કરજો, બીજે કઈ ન નાખતા. આગમને હે ઢગલા કરે ડાયરેક્ટ ભીહું ની પાડ્યું ને નાખવા નાખી દઈએ ભરાઈ એ આવા કીધા.
તો જો તમે રાણીમાં પાણી પીવરાવા, જો કે પીવરાવાનું તો જસુનું હે કામ, જસુ બુવાજી કે કે તમે પાણી પીવરાવી દે, તો હું જો ડબલા લઈને મંડાઈ પડ્યો પાણી પીવરાવવા.
તમારે ડબલું જો સુવિધા વાળું હારું.
સિસ્ટમેટિક છે.
પાછું ભરે ને આવીએ તો જરા ખૂણે કપડવું પડે, નકર પાણી ઢોરાઈ જાય અહીંયા પૂગીએ તો.
વાંધો નહીં, કુંડો આ પાસે જ છે, ધોણે લીયો.
કુંડો પાસેથી વાંધો ન આવે. આમાં કહો મજા આવે આનાથી પીવરાવવામાં.
હજી મહેનત ન કરવી પડે ને એટલે.
મહેનત ન કરવી પડે એવું જ કામ ગોતાય ને. આસાનીથી કામ થઈ જતું હોય તો મહેનત વાળું કામ કરવું જ કેવા હાટું જોઈએ.
બહુ ના નાખો, હવે હવે કઈ
થોડુંક સિસ્ટમેટિક છે, થોડુંક સિસ્ટમમાં ધ્યાન દેવું પડે.
ઘણા બધાના કોમેન્ટ આવે કે તમારા વેડિંગ વિડીયો મૂકો, તો વેડિંગ વિડીયોમાં તો એવું હે, અમે એક નાનકડો શોર્ટ વિડીયો મૂક્યો, બાકી આખો વિડીયો બધાય આખું જે વેડિંગ નો વિડીયો હે ને એ બે હજાર સબસ્ક્રાઈબર થઈ જાય પછી હોમ ટૂર નો વિડીયો આવી છે ને એક દિવસ વેડિંગ વિડીયો આવી એટલે લગ્ન નો વિડીયો. બાકી કાલે લગભગ તો શોર્ટ વિડીયો અટાણે આવે હોય કે ન આવ્યો હોય, એક ઝીણકો શોર્ટ વિડીયો મૂકી કઈ બરાબર ને?
હા, ખાલી શોર્ટ વિડીયો આવીએ, કા સવારમાં આવીએ કા વિડીયો ભેગો આવીએ. તો ઘર
કા આ વ્લોગ આવે આવ્યો છે ને એ પેલા આવે ગયો છે. બાકી ફૂલ વિડીયો તો અમે બે હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એ પછી હોમ ટૂર નો એ પછી વિડીયો મૂકીશું.
તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરતા રહીજો,
તો વેલેરા બે હજાર થાય તો આપણે વેલેરા લગ્નનો વિડીયો બે મેલશું.
સપોર્ટ કરતા રહીજો.
અટાણે સવારના નવ થયા, આગળ યોગેશ ઉઠ્યા ને એ વિડીયાનો એન્ડ કરીએ. એવા હતું કે હાંજી નહોતો થયો. હમણાં કાયમ ઈ જ થાય કે હાંજી વિડીયાનો એન્ડ ન થાય, પછી હવાર કરી નાખીએ. એ આ વિડીયાનો એન્ડ અમે આજ કરી
ને આવા નવા વિડીયોમાં તો સબસ્ક્રાઈબ કરો ને આવા નવા સપોર્ટ કરતા રહેજો.
ને સારી સારી કમેન્ટ કરતા.